સુરતનો ઈચ્છાપોર વિસ્તાર, જ્યાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. પોલીસે આકાશ ઉર્ફે ગઢી રાઠોડની ધરપકડ કરી. ભાટા ગામમાં રોહિત નામના યુવકની હત્યા થઈ હતી. મૃતક અને આકાશ વચ્ચે ઝઘડો થયો હતો. બોલાચાલી બાદ આકાશે રોહિતની હત્યા કર્યાનો આરોપ છે. પરિવારે તાડીના કારણે મોત થયાનો આરોપ લગાવ્યો હતો. રોહિતના પરિવારે ગઈકાલે સિવિલમાં હોબાળો મચાવ્યો હતો.
આરોપી આકાશ મહેશભાઈ રાઠોડ, કે જેઓની પણ ઉંમર લગભગ 22-23 વર્ષ છે અને જે હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે, તેઓની વચ્ચે કોઈ વાતે વિવાદ થતા તેઓ ઝઘડવા માંડેલ અને એકમેકના ગળા દબાવવા માંડેલ હતા. પરંતુ આ કામના મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયેલ હતા. આથી તેઓને તેમના સગા વહાલા દ્વારા ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલ હતા. તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે. આ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે, એફએસએલ પીએમ પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ not આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવી.